મહારાજ કે અમારા આશ્રિતોએ પ્રાતઃકાળે શૌચ અને દંત ધાવન કર્યા પછી સ્નાન કરવું. તો સ્નાન છે વ્યવસ્થિત કરવું, અતિ ઉતાવળું પણ ન કરવું કે જેથી કરીને અડધા કોરા રહેવાય, અને એટલી બધી વાર પણ ન લગાડવી કે જેને કારણે આપણા પૂજાપાઠ વગેરેની અંદર કાપ મૂકવો પડે. કારણ કે સ્નાન શા માટે હોય છે? તો શરીરનો પસીનો હોય, મેલ વગેરે હોય તો એને હટાવવા માટે સ્નાન હોય છે. સવારના પોરમાં તમે સ્પીડમાં સાબુ લગાવી શકતા હો તો કોઈ વાંધો નથી, નહીંતર સવારે સાબુ કદાચ ન લગાવો, પણ બરોબર જ્યારે સ્નાન કરો ત્યારે શરીર ઉપર હાથ બરાબર ફેરવીને જો સ્નાન કરીએ તો એ મેલ નીકળી જતો હોય. અને તમામ અંગોને બરોબર ઘસીને સાફ કરવા જોઈએ અને ખાસ કરીને શરીરને કોરું કર્યા વિના વસ્ત્ર ન પહેરાય, એમાંથી પણ ચામડીના ઘણા બધા રોગો થવાની શક્યતા છે. એટલે બરાબર સારો કોરો એવો રૂમાલ લઈ અને આખા શરીરને બરાબર સાફ કરવું જોઈએ, કોરું કરવું જોઈએ અને ત્યાર પછી વસ્ત્ર પરિધાન કરાય. પદ્મપુરાણ એવું બતાવે છે કે નદ્યા નદે વા સરસી તડાગે વાપી કુપયોહો સ્નાનમ પ્રશસ્ત મુદિત મદભિઃ શીતાભિરન્વહમ. નદી, નદ કહેતા મોટા મોટા ધરાવો ભર્યા હોય તે, અથવા તો સરોવર, તળાવ, વાવ, કૂવા વગેરેના શીતાભિરન્વહમ એટલે કે ઠંડા જળથી દરરોજનું સ્નાન શ્રેષ્ઠ માનેલું છે. પરંતુ આપણે તો જ્યારે શરીરને ઠંડુ ગમે ત્યારે ઠંડુ અડાડીએ અને ગરમ ગમે ત્યારે ગરમ અડાડતા હોઈએ છીએ. આપણે ભગવાનના ભક્ત કરતાં દેહની ભક્તિ વધારે કરતા હોઈએ છીએ. પણ આમ તો શરીરની તંદુરસ્તી માટે પણ ઠંડુ જળ એ આપણા ઋષિમુનિઓએ ઉત્તમ માન્યું છે. એ ઋષિમુનિઓ જ્યારે વનની અંદર રહેતા ત્યારે એમને તો ક્યારેય ઊના જળનો પ્રશ્ન જ નહોતો. એટલે એણે તો તે તે વસ્તુને ધ્યાનમાં રાખી અને લખ્યું હોય તો અતિ ઉત્તમ સ્નાન બતાવ્યું છે ઠંડા જળનું. પછી ષટત્રિંશતમાં એવું બતાવ્યું છે કે અશક્તસ્ય તો ઉષ્ણોદકેન સ્નાનમ ઉક્તમ. અસમર્થ હોય, શારીરિક પ્રોબ્લેમ હોય, જ્વર હોય, શરદી વગેરે રોગોના ભોગ બનેલા હોઈએ, કફ વગેરે, તો એમણે ગરમ જળથી સ્નાન કરવામાં વાંધો નહીં. હવે ઉત્તમ સ્નાન કયું બતાવ્યું? નદી, સરોવર, સમુદ્ર, તળાવ, વાવ, કૂવા વગેરે.
આપણે ક્યાંક બહાર ગયા હોઈએ ત્યારે આપણે આ પ્રકારનું સ્નાન કરી શકીએ, પણ ઘરમાં રૂટિનનું જે સ્નાન થતું હોય તો ત્યાં તો ક્યાં નદી નાળા લેવા જવા? તો એના માટે ભગવાન શ્રી હરિએ સરસ મજાનો ઉપાય બતાવ્યો છે કે પ્રાતઃ સ્નાન કરતી વખતે પવિત્ર નદી, સરોવરો વગેરેને યાદ કરવા. એને યાદ કરતાં કરતાં આપણે સ્નાન કરીએ તો પણ તે તે સ્થાનોની અંદર સ્નાન કર્યાનું ફળ મળે છે. આપણા ઋષિમુનિઓ કેટલા બધા દયાળુ છે કે બધું આપણા માટે સહેલું બનાવીને ગયા છે. કારણ કે આપણે ગામ શહેરોની અંદર રહેવાનું હોય એટલે નદી સરોવરે સ્નાન કરવાનું હોય તો તો આપણે અઠવાડિયે એકાદ વખત માંડ માંડ કરીએ, પણ ઘરમાં છે એટલે રોજ કરીએ છીએ. તો આ બધા તીર્થોને યાદ કરવા. આપણે શરૂઆતમાં પાઠશાળામાં સ્નાન કરતાં કરતાં કયા કયા તીર્થોને યાદ કરવા, કયા કયા હરિભક્તોને સંતોને યાદ કરવા એ બધા એનું લિસ્ટ લખાવ્યું હતું. તો સ્નાન કરતી વખતે શરીર ઉપર જ્યારે જળની ધારા થાય ત્યારે થોડીવાર આપણે મહારાજનું નામ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીએ. જેના જે ઈષ્ટદેવ હોય એનું નામ એ લઈ શકે છે. અને ત્યાર પછી ગંગા, ગોદાવરી, નર્મદા, તાપી, સિંધુ, સરસ્વતી, સરયુ, યમુના, ઉન્મત ગંગા, ગોમતી, કૃષ્ણા, કાવેરી, તુંગભદ્રા, ત્રિવેણી. ત્યાર પછી અમુક સરોવરો આવતા હોય, હમીર સરોવર, નારાયણ સરોવર, બિંદુ સરોવર, પંપા સરોવર. પછી મહારાજના પ્રસાદીભૂત સ્નાનો હોય જે નારાયણ ધરો, સહસ્ત્ર ધરો, રાધાવાવ, આ તે બધા જે તીર્થો છે એને યાદ કરતાં કરતાં સ્નાન કરીએ. તો જ્યારે એ જળ આપણા શરીર ઉપર પડતું હોય અને તમે ગંગાજીનું નામ લ્યો તો ગંગાજીમાં સ્નાન કર્યા બરોબર ફળ મળે. ઉન્મત ગંગાજીનું નામ લ્યો તો ઘેલામાં સ્નાન કર્યા બરાબર ફળ મળે છે. ભગવાને આ બધોય આપણને ટૂંકમાં પતે એવો વિધિ બતાવ્યો છે. એટલે એ રીતે નામ લેવા. જે જે સ્થાનની અંદર પરમાત્માએ સ્નાન કરેલું હોય, મહાપુરુષોના જ્યાં જ્યાં પગલાં પડ્યા હોય એ બધા તીર્થસ્થાનો કહેવાય. મોટા મોટા ઋષિમુનિઓ જેની અંદર સ્નાન કરતા હોય. આપણા આ બધા નદી સરોવરો જે પવિત્ર છે એનું કારણ એ જ છે કે ભગવાનના અવતારો પણ એની અંદર સ્નાન કરતા અને ત્યાર પછી જેટલા સાધકો હતા, જેટલા ઋષિમુનિઓ, સિદ્ધો, તપસ્વીઓ, તો એ બધા ઉપરવાસ ત્યાં ગંગા વગેરે પવિત્ર નદીઓની અંદર જે જે નદીને કિનારે રહેતા હોય તે તે નદીઓમાં કાયમને માટે સ્નાન કરતા, પરમાત્માની આરાધના, ભક્તિ વગેરે કરતા.
અને એને કારણે આ બધા જ તીર્થો પવિત્ર ગણાય છે. આપણને યાદ આવે એટલા તીર્થોના નામ લઈએ. ત્યાર પછી નવસો નવ્વાણું નદી અને સાત સમુદ્રના પવિત્ર જળથી હે મહારાજ હું આજે પ્રાતઃ સ્નાન કરું છું, આવી રીતની ભાવના કરીએ એટલે પવિત્ર તીર્થોમાં નાયાનું ફળ મળે છે. ત્યાર પછી તમારું સ્નાન વળી થોડુંક લાંબુ ચાલે એવું હોય તો ભગવાનના નામનું સ્મરણ કરવું. હરિકૃષ્ણ મહારાજ, ઘનશ્યામ મહારાજ, કોઈ રામકૃષ્ણ આદિક જે જે આપણને યોગ્ય લાગે, જેના જે ઈષ્ટદેવ હોય તો એ પરમાત્માનું સ્મરણ કરવું. એના જે મુક્તો કહેતા એના એના જે જે ભક્તો થઈ ગયા છે પૂર્વે, ભગવાનને ભજી શાસ્ત્રોની અંદર જેના નામ અજર અમર બન્યા છે એવા મોટા મોટા મુક્તોને પણ સવારમાં સંભાળવા. આપણે સંતોને સંભાળતા હોઈએ, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, આનંદાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, અદ્વૈતાનંદ સ્વામી, જેટલા જેટલા વ્યાપકાનંદ સ્વામી, સાંખ્યાનંદ સ્વામી, આપણને જે જે યાદ આવે એ મહામુક્તો એને યાદ કરવા. ત્યાર પછી જે જે હરિભક્તો થયા છે તો એને યાદ કરવા. દાદા ખાચર, સુરા ખાચર, સોમલા ખાચર, અલયા ખાચર, ગોરધનભાઈ, ઝીણાભાઈ, પર્વતભાઈ, શિવલાલ શેઠ, ભગા દોશી, મયારામ ભટ્ટ, જોબનપગી, હેમરાજ શાહ, તો આ બધા જે મહારાજને મળેલા મુક્તો છે જેના અતિ ઉત્તમ અને પવિત્ર જીવન છે, તો એમને પણ જરૂર યાદ કરવા. અને ત્યાર પછી સત્સંગના જે સ્ત્રી ભક્તો છે તો એ બધાને યાદ કરવા. મોટાબા, લાડુબા, રાજબા, મીણબા, જસુબા, કરણીબા, જતનબા, વખતબા, રાયબા, ગંગામા, લાધીબા, જમકુબા, તો આજે કુશળકુંવરબા વગેરે મોટા મોટા સ્ત્રીરત્નો થયા, તો એ બધાને પણ યાદ કરવા. અને હું એવું માનું છું કે આટલું કરો ત્યાં સુધીમાં તમારો સ્નાન વિધિ છે એ પૂર્ણ થઈ જતો હોય છે. તો આ રીતે તીર્થમાં નહીં જઈ શકીએ તો કંઈ નહીં, પણ આપણે આપણા સ્નાનાગારને તીર્થ માની અને બધા તીર્થોનો યાદ કરી અને જરૂરથી સવારે સ્નાન કરવું. હવે અશક્ત હોય તો ઊના જળથી સ્નાન કરવાની છૂટ આપી છે, પણ અમુક અમુક સમય એવો છે કે એના સ્નાન ઊના જળથી ન કરવા, એ ઠંડા જળથી જ સ્નાન થાય છે. તો કઈ કઈ જગ્યાએ ઊના જળનો નિષેધ છે? તો વૃદ્ધ મનુ એવું બતાવે છે કે મૃતે જન્મની સંક્રાંતૌ શ્રાદ્ધે જન્મદિને રવૌ દુષ્ટ સ્પર્શે ચોપરાગેન સ્નાયાદ ઉષ્ણ વારિણા.
એક તો કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને એની પાછળ આપણે જ્યારે સ્નાન કરવાનું હોય ત્યારે ઠંડા જળથી જ સ્નાન કરવું. પછી અતિ તકલીફવાળા હોય તો વાત જુદી છે. એટલે મૃત્યુ પાછળનું સ્નાન હંમેશા ઠંડા જળથી થાય. ત્યારબાદ પુત્ર જન્મ, કોઈને ત્યાં પુત્ર જન્મ થયો હોય, પછી શિયાળો હોય કે ગમે તે હોય, પણ પુત્ર જન્મનું સ્નાન જ્યારે એના પિતા કરે છે વસ્ત્ર સહિત, જેને આપણે જાતકર્મ સંસ્કાર કહીએ છીએ, તો એ જે સ્નાન છે એ ઠંડા જળથી અતિ ઉત્તમ છે. પછી સંક્રાંતિના સમયમાં પણ ઠંડા જળથી સ્નાન કરવું. પછી માતા પિતા વગેરેનું શ્રાદ્ધ, સરવણું વગેરે કાંઈ પણ આપણે કરતા હોઈએ, તર્પણ, તો ત્યારે આપણે જે સ્નાન કરીએ, તીર્થોમાં ગયા હોઈએ તો તો ઠંડા જળથી જ હોય, અને ઘેર શ્રાદ્ધ વગેરેનો પ્રસંગ હોય તોય પણ ઠંડા જળથી સ્નાન કરવું. પછી પોતાના જન્મ દિવસે, તો તે દિવસે ઠંડા જળથી. હવે યાદ રાખો કે કે દાડે આપણો, તમારા વડીલોને જ કાંઈ ઉપાધિ નથી, જન્મ કેદી ને જાશો કેદી કાંઈ નક્કી નથી, પણ આપણે જન્મદિવસ ઉજવતા હોઈએ છીએ અને ઘણું બધું યાદ રાખતા હોઈએ છીએ. તે દિવસે નાનો સમાજ, તો એમણે આ પણ યાદ રાખવું અને સવારે ઠંડા જળથી સ્નાન કરવું. ત્યાર પછી સૂર્ય અને ચંદ્રના ગ્રહણની મુક્તિના સમયે, એ તો આપણને ખ્યાલ છે કે ગ્રહણ મુક્તિનું સ્નાન એ અતિ ઉત્તમ છે, અને એ વખતે પણ ગરમ જળ નહીં લેવું, કહેતા ઠંડા જળથી લેવું. જે સશક્ત હોય એમણે, અશક્ત હોય તો તો કોઈ પ્રશ્ન નથી, પણ સહેજ એવી તકલીફ હોય, શરદી હોય તો અશક્ત થઈ જવું નહીં. એ તો આપણે આપણી જાતને સશક્ત માનીએ તો સશક્ત રહેવાય, અશક્ત માનીએ તો આપતકાળના ધર્મ તો મહારાજે બતાવ્યા જ છે, પણ એ આપણે અલ્પ આપતકાળમાં મહત્ માનીને એનો ઉપયોગ કરતા હોઈએ તો એવું ન કરવું. અશક્તો માટે, અતિ વૃદ્ધો હોય જે પથારી વશે એના માટે દોષ નથી, અને નાના બાળકો માટે પણ ઉષ્ણ જળનો દોષ નથી. હવે સ્નાન કરવાનો સમય કાત્યાયન મુનિ બતાવે છે કે પ્રાતઃ સંક્ષેપ્તઃ સ્નાનમ મધ્યાહને તુ સવિસ્તરમ. સવારમાં જે સ્નાન કરવું તો એ સંક્ષેપથી, એટલે કે અતિ ઉતાવળ રાખીને કરવું, કારણ કે આપણે પૂજા પાઠ વગેરે બધું બાકી હોય, ઉઠવામાં વહેલું મોડું થયું હોય તો વ્યવહારિક કાર્યોની અંદર પણ મોડું થઈ જાય, એટલે પછી પૂજા ટૂંકાવી ન પડે એના માટે સ્નાન થોડું ટૂંકાવવું. અને સવારે જ્યારે સ્નાન કરીએ ત્યારે સાબુ વગેરે લગાવવા ન રહ્યો તો ચાલે, અને વહેલા ઉઠ્યા હોય અને ઉતાવળથી લગાવો તોય પણ કોઈ વાંધો નથી, પણ ઉતાવળથી સ્નાન કરવું. પછી સારી રીતે ઘસીને નાહવું હોય તો મધ્યાહનનું સ્નાન છે એના વિસ્તારથી કરવાની છૂટ છે. સાબુ વગેરે લગાવી અને વ્યવસ્થિત શરીરની શુદ્ધિ કરવી. બહેનોએ ખાસ માથાના વાળ હોય તો એની શુદ્ધિ પણ સરસ રીતે કરવી. ઘણાને તો વાળમાં એટલી બધી ગંદકીને ચિકાશ ભરી હોય કે બાજુમાં બેસનારાને પણ તકલીફ થાય. એટલે જૂના જમાનામાં આવું હતું, હવે તો થોડુંક ઓછું થઈ ગયું છે. એટલે વાળની શુદ્ધિ પણ વ્યવસ્થિત રીતે કરવી. અઠવાડિયો પંદર દાડા સુધી એમનેમ રાખી મૂકવા નહીં, બે ચાર દિવસે બે ચાર દિવસે સરસ રીતે એની શુદ્ધિ કરવી. હવે પ્રાતઃ સ્નાન છે એ દરેકે જાગીને તરત કરવું. જો રૂટિનમાં ચાલ્યું આવે છે, જાગવું, ભગવાનનું ધ્યાન કરવું, શૌચ કરવા જવું, બ્રશ કરવું અને પછી સ્નાન કરવું. એટલે વચ્ચે બીજું કોઈ કામ આવ્યું નથી. એટલે કહેવાનો મતલબ એ કે જાગીને તરત જ સ્નાન કરવું. આજનો ઘણો નાનો સમાજ અને આળસુ સમાજ એ સ્નાન કર્યા વિના જ રસોઈ ઘરમાં જતો હોય છે. તો આવું ક્યારેય પણ ન કરાય. સ્નાન કરતાં પાંચથી દસ મિનિટ લાગે, એનાથી વધારે નહીં. એટલે ક્યારેય પણ રસોઈ વગેરે બનાવવા નહીં. ઘણા રસોઈ વગેરે કરી છોકરાઓને અને મોટાના ટિફિન હોય તો એ બધું કરીને ભરી દઈ અને પછી એમ આરામથી સ્નાન કરીને. ઘણાને એમ થાય કે સ્નાન કરીશું ત્યાં સુધીમાં તો નાસ્તો ઠરી જશે, એટલે પાછા કરીએ લેતા હોય અને પછી શાંતિથી સ્નાન કરતા હોય. એમાં ઉનાળો હોય ત્યારે ખાસ બહેનોને કામકાજ હોય એટલે વળી પાછો પસીનો વગેરે થાય, એટલે કપડાં ગંદા થાય એવું માની અને બધું કામ પતાવીને સ્નાન કરતા હોય તો એ આપણી વૈષ્ણવની સત્સંગીની રીત નથી. કોઈ પણ ઈષ્ટદેવની પૂજા જ્યારે આપણે કરતા હોય, દેવીની પૂજા હોય તો નાયા વગર ક્યારેય પણ થતી નથી. એટલે બધામાં સ્નાન ખૂબ જ જરૂરી છે. માટે સ્નાન મોડેથી કરવું અથવા તો રસોઈ બનાવીને કરવું એ કોઈ સત્સંગીની રીત નથી. બાળકોની અંદર પણ એવી જ ટેવ પાડવી. ઘણા ઘણા તો તમે જુઓ ને, બાળકો પથારીમાંથી ઉઠીને સીધા સ્નાનાગાર તરફ જાય, કારણ કે એને ટેવ પાડી છે કે પહેલું તમારે બ્રશ કરી અને નાહી લેવું. એટલે બાળકોમાં પણ આવી સુંદર ટેવ હોય છે. અને આ ટેવ જે જે બાળકોમાં નથી પાડી એ યુવાનો અને યુવતીઓ હોસ્ટેલની અંદર ભણવા જતા હોય છે, તો ક્યારેક ક્યારેક કોલેજ છૂટે પછી સ્નાન કરતા હોય હોસ્ટેલે આવીને. તો આ બાળપણથી જે ટેવ નથી પાડી એટલે આ કુટેવ ઘૂસી ગઈ છે. પણ સવારનું સ્નાન દરેક માટે અતિ ઉત્તમ છે. શાતાતપ મુનિ મિતાક્ષરમાં એવું બતાવે છે કે પ્રાતઃ સ્નાનમ વિના નિત્યમ દ્વિજો ભવતી સૂતકી. પ્રાતઃ સ્નાન વિના દ્વિજાતિ છે એ નિત્ય સૂતકી ગણાય છે, કારણ કે તમામ દ્વિજાતિએ સવારે ધાર્મિક કાર્ય પૂજાપાઠ આદિ કરવાનું હોય છે અને એ સ્નાન ન કરે તો એ સૂતકી હોય, એટલે આ તમામ વિધિ કરી શકે નહીં. રાત્રે આપણે સૂતા એટલે આપણને તો કોઈ સાન ભાન હોતું નથી. આખી રાત્રે આપણો આત્મા ક્યાંય નો ક્યાંય ફરતો હોય છે. એટલે અમુક અમુક શાસ્ત્રોએ તો એવું કહ્યું છે કે સવારે જ્યારે જાગે ત્યારે એ શબ સમાન સૂતકી શરીર ગણાય. તમે શબને અડ્યા હો તો સ્નાન કરો છો કે નહીં? તો એવી રીતે જરૂર સવારે ઉઠીને સ્નાન કરવું. સ્કંદ પુરાણ એવું બતાવે છે કે પ્રાતઃ સ્નાનાદ્ય તોરહ સ્યાદ દૈવે પિત્રે ચ કર્મણી. પ્રાતઃકાળમાં સ્નાન પછી જ માણસ દૈવી અને પિતૃ સંબંધી કાર્ય કરવાને યોગ્ય ગણાય છે. વળી મન પ્રસન્નતા હેતુમ તત્કુર્યા દન્વહમ તતઃ. દરરોજ પ્રાતઃ સ્નાન કરવાથી મન પ્રફુલ્લિત બને છે, પ્રસન્ન બને છે. તમને આ કાયમનો અનુભવ છે. જાગ્યા પછી તમને આળસ તંદ્રા જેવું લાગતું હોય, પણ સ્નાન કરો એટલે તરત જ શરીરની અંદર સ્ફૂર્તિ અને તાજગી આવી જાય અને ઊંઘ ઉડી જાય છે. તમે જોજો, કોઈ પણ વિદ્યાર્થી હોય એ જાગીને બ્રશ કરીને વાંચવા બેસે એના કરતાં સ્નાન કર્યા પછી એ અભ્યાસ કરવા માટે બેસશે તો એના શરીરમાં સ્ફૂર્તિ એ વધારે રહેશે. એટલે મન પણ સ્નાન કર્યા પછી જ પ્રફુલ્લિત બને છે. માટે સ્નાન નિત્ય કરવું, પવિત્ર જળે કરીને કરવું અને સમયે જ સ્નાન કરવું. પછી વધારે પડતું વહેલું મોડું નહીં.